નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસ. આજે કેવા રહ્યા બકાલાના તેજી મંદીના બજાર ભાવ, તો જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, રીંગણામાં સારી એ તેજી છે. રીંગણા ચાલીસ રૂપિયાથી લઈ અને સલી રીંગણા, ગોટા રીંગણા એ બધે બજાર ચાલીસ રૂપિયાથી પચાસ પંચાવન રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા મીડિયમ પચીસ ત્રીસ રૂપિયા સુધી વેચાણી છે અને સારી વીઆઈપી ગોટી ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ધાણા, ધાણામાં મંદી છે. મંદી મતલબ જનરલ બજાર થઈ ગઈ છે, હવે સાઠ સિત્તેર રૂપિયા જેવી છે. ત્યાંથી મેથીમાં સારી એવી તેજી જોવા મળી છે આજે, નેવું રૂપિયાથી લઈ અને છૂટક સો રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કંટોલા એંસી રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી નેવું રૂપિયા સુધી વેચાણા છે. પછી ત્યાંથી ચાઇના કાકડીમાં મંદી છે, દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા સુધી વેચાણી છે વીઆઈપી. ત્યાંથી તુરિયા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ફુલાવર સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી છૂટક વેચાણું છે. ત્યાંથી ટમેટાં બત્રીસ રૂપિયાથી લઈ અને દેશી ટમેટાં બેતાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા રનિંગ બજાર જ છે, પચાસ રૂપિયાથી લઈ અને સારા પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મિત્રો, આજે ઝીણા મરચાંમાં મંદીનો માહોલ હતો, વીસ રૂપિયાથી લઈ અને પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધીમાં મંદી છે, પંદર રૂપિયાથી લઈ અને વીસ પચીસ રૂપિયા સુધી વેચાણી છે વીઆઈપી. ત્યાંથી ગલકા પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કારેલામાં તેજી છે આજે. કારેલામાં કાલે જ તેજી આવી ગઈ હતી, પાંત્રીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા સુધી સારા વેચાણ છે વીઆઈપી કારેલા. ત્યાંથી ભીંડા ચાલીસ રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી ભીંડા પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ગુવારમાં રનિંગ બજાર છે, સો રૂપિયાથી લઈને એકસો દસ એકસો વીસ રૂપિયા સુધી વીઆઈપી ગુવાર વેચાય છે. ત્યાંથી લીલી ડુંગળી ત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી લીલા ચોરા પચાસ રૂપિયાથી લઈ અને વીઆઈપી ચોરા સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ફુલાવર એંસી રૂપિયાથી લઈ અને પિચાસી નેવું રૂપિયા સુધી છૂટક વેચાણું છે. ત્યાંથી કોબી, કોબીમાં બજાર આજે ડાઉન છે, પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે.
અને ત્યાંથી કાચા પપૈયામાં તેજી છે, વીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા સુધી વેચાણ છે. અને લીલી મગફળી ઓરા પચાસ રૂપિયાથી લઈ અને પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી છૂટક વેચાણ છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આપણું Facebook page Jagdish Chopda follow કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.